ચાલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે લોકો બધાય મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે દાખલા નંબર બે, સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ દાખલા નંબર બે એનું પેલું આપણે ગણીશું. દાખલાની રકમ આપેલી છે કે નીચે આપેલ દ્વિઘાત સમીકરણ, તમને દ્વિઘાત સમીકરણ આપેલું જે છે અને આ દ્વિઘાત સમીકરણના બીજ સમાન છે. દ્વિઘાત સમીકરણના બીજ સમાન છે એટલે કે એવો અર્થ કે દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોય તો તમારે જે વિવેચક જે છે એની કિંમત તમને ઝીરો મળે. વિવેચકની કિંમત ઝીરો મળે એનો અર્થ છે બી વર્ગ B B square minus four A C equal to zero. એટલે આ નિયમ મુજબ આપણે દાખલો ગણશું અને આ તમારા નિયમ જે છે, આ તમારું સૂત્ર જે છે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર ઓગણચાલીસ ઉપર આપેલું છે, એનો તમે જરાક અભ્યાસ કરી જુઓ. અને વિવેચક એટલે તમે ફરીવાર તમને યાદ કરાવું, વિવેચક એટલે B square minus four A C એને વિવેચક કહેવામાં આવે છે. એટલે આપણે આ તમારા જે દાખલાની અંદર B square minus four A C બરાબર ઝીરો જે છે એ આપેલું જે છે, તો આપણે તેનું મૂલ્ય શોધવાનું છે. તો ચાલો આપણે દાખલો ગણીએ. તો સૌથી પહેલા આપણે આ સમીકરણને દ્વિઘાત સમીકરણ સાથે સરખાવીએ. તો આપેલ સમીકરણને આપેલ સમીકરણને દ્વિઘાત સમીકરણ આપણે a square plus bx plus c બરાબર ઝીરો સાથે સરખાવતા, ઝીરો કાઢો, ચાલો સાથે સરખાવતા, ચાલો આ સમીકરણ સાથે આપણે સરખાવવાનું છે. તો આ સરખાવવા માટે આપણે એક કામ કરીએ, આજે આપણે આપેલ સમીકરણ જે છે આ નીચે મૂકી દઈએ. તો આમ અહીંયા શું લખશું? બે x square plus k x plus ત્રણ બરાબર આ તમારું સમીકરણ. તેથી કરીને આપણે લખશું એ બરાબર, જો આ એ બરાબર બે, બી બરાબર, તો અહીંયા બી બરાબર કેટલું આવશે? તમારે કે મળશે અને અહીંયા સી બરાબર તમને ત્રણ મળે. ફરીવાર આ એ આ સહગુણક જે છે એનો સહગુણક બે જે છે એટલે આપણે બે લખ્યા. બી નો સહગુણક જે છે અહીંયા તમારે કે જે છે એટલે આપણે કે લખ્યા અને ત્રણ જે સી બરાબર કેટલા આવશે? તમારે ત્રણ મળશે.
હવે આપણે વિવેચક જે છે આપણે એની અંદર આ બધા કિંમતો મૂકીએ તો એ લખશું કે વિવેચક આપણે જે વિવેચક છે b square minus four A C, b square minus four A C, બરાબર છે. એની અંદર આપણે એ બરાબર બે, બી બરાબર કે અને સી બરાબર ત્રણ આપણે લેશું. તો અહીંયા બી, તો જોઈ શકો છો બી, તો બી બરાબર આપણે બી ની જગ્યાએ શું લખશું? કે. તો બી બરાબર કેટલા? કે. આ સ્ક્વેર આપ્યો છે તો અહીંયા સ્ક્વેર માઇનસ ફોર એ, એ એટલે આપણે બે, અને સી, આ સી, સી એટલે ત્રણ, સી ની જગ્યાએ આપણે શું લખશું? આપણે ત્રણ લઈ તો બરાબર કે સ્ક્વેર ચાર દુ આઠ તેરી ચોવીસ, કે સ્ક્વેર માઇનસ ચોવીસ આમ આવ્યું. હવે આપણે જોઈએ છીએ કે વિવેચકની કિંમત કેવી થવી જોઈએ. વિવેચકની કિંમત ઝીરો થાય તો તમારે બે સમાન બીજ મળે. તો આપણે એવું લખશું કે હવે શું લખશું? એટલે આપણે લખશું કે વિવેચક બરાબર કેટલું થાય? ઝીરો મળે તો આપેલ સમીકરણને સમીકરણને જો તો શું થાય? આપેલ સમીકરણને બીજ સમાન મળે, બીજ સમાન હોય તો આપણે એવું લખશું કે તમારો વિવેચક કેટલો મળ્યો? તો આપણે વિવેચક કેટલો આ મળ્યો, તો વિવેચક જે કેટલો છે? કે સ્ક્વેર માઇનસ ચોવીસ બરાબર, જો વિવેચક છે આપણો કે સ્ક્વેર માઇનસ ચોવીસ મળ્યો બરાબર શું આવશે? ઝીરો. આનું સાદુરૂપ આપશું તો હવે કે સ્ક્વેર માઇનસ ચોવીસ નું સાદુરૂપ આપીએ તો માઇનસ ચોવીસ આ બાજુ હોય તો પ્લસ થાય, તો કે સ્ક્વેર બરાબર ચોવીસ. ચાલો આપણે ચોવીસ છે એટલે એનો અર્થ એ કે કે બરાબર પ્લસ ઓર માઇનસ વર્ગમૂળ ચોવીસ. ચાલો ચોવીસ નું વર્ગમૂળ નીકળે નહીં તો આપણે ચોવીસ ના એવા બે અવયવ પાડીએ, એક સંખ્યાનું વર્ગમૂળ નીકળતું હોય તો તમે જુઓ તો ચાર ગુણ્યા છ ચોવીસ અને ચારનું વર્ગમૂળ નીકળે એટલે બે વર્ગમૂળ છ તમારા આવે. ફરી વાર કહું, આપણે ચોવીસ ને એવા બે ભાગ પાડો કે એના બે અવયવ શોધો કે એક અવયવ હોય એનું વર્ગમૂળ નીકળતું હોય. તો અહીં એવું આવશે તો પ્લસ ઓર માઇનસ આપણે લખશું ચાર ગુણ્યા છ, કારણ કે ચાર ગુણ્યા છ એટલે ચોવીસ થાય અને ચારનું વર્ગમૂળ કેટલું થશે? બે. અહીંયા આપણે ચારનું વર્ગમૂળ આને કાઢી નાખીએ તો ચારનું વર્ગમૂળ કેટલું? બે. અને આ જે છ વર્ગમૂળ ન નીકળે એટલે હું અહીંયા લખું છું તો કે બરાબર પ્લસ ઓર માઇનસ બે વર્ગમૂળ છ. આનો આપણે આટલા સુધી જ તમારો જવાબ આપ્યો છે એટલે આગળ ચાલતા નથી, એટલે તમારે તમારો જવાબ જે છે આ જે છે મળી જશે. ચાલો હવે પછી આપણે નેક્સ્ટ લઈએ. ચાલો હવે આપણે દાખલા નંબર બે નું પેટા બીજો દાખલો જે છે પેટા દાખલો એ લઈએ. આ તમને સમીકરણ આપેલ જે છે તો આ સમીકરણને સૌથી પહેલા આપણે સાદુરૂપ આપવું પડે. સાદુરૂપ આપવું એટલે આપણે કૌંસ છોડી નાખો. ચાલો તો સૌથી પહેલા આપણે આ દાખલામાં આ પ્રકારનો દાખલો હોય તો એને સાદુરૂપ દઈ અને આપણે કૌંસ છોડીએ. ચાલો તો કૌંસ કઈ રીતે? આ બેનો ગુણાકાર કે એક્સ સ્ક્વેર, એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર, કે ના કે. હવે આનો આની સાથે ગુણાકાર તો નિશાની માઇનસ, પછી બે કે એક્સ પ્લસ છ ના છ બરાબર જીરો. હવે આપેલ સમીકરણને એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી સાથે આપણે શું કરશું? સરખાવવાનું છે. ચાલો સરખાવતા તો આપણે આ નીચે લખી નાખીએ એટલે તમને ખ્યાલ આવે. અહીં લખશું k x square minus two k x plus છ. ચાલો તો એ તમે જોઈ શકો છો, આપણે આને એ કહીશું. તો એ લખું તેથી કરીને કે બરાબર કે એ બરાબર શું છે? આ એક્સ સ્ક્વેર છે, એક્સ સ્ક્વેર નો સહગુણક એ, એક્સ સ્ક્વેર નો સહગુણક કે, તો એ બરાબર કેટલા? કે. તો એ જ પ્રમાણે બી બરાબર તમે જોઈ શકો છો, તો અહીંયા તમારે આ સહગુણક છે, તો બી બરાબર શું છે? માઇનસ ટુ કે. અને સી બરાબર તો બહુ સહેલું છે, સી બરાબર છ. ખ્યાલ આવ્યો? હવે આપણે વિવેચક આપણે લેવો પડે, તો આપણો વિવેચક છે તો શું લખશું? વિવેચક બરાબર વિવેચક કયો છે? બી વર્ગ માઇનસ ફોર એસી. આ વિવેચકને આપણે કિંમત મૂકીએ તો વિવેચકની કિંમત મૂકશું તો બરાબર ના બરાબર બી વર્ગ, બી વર્ગ એટલે આ તમારો બી આપેલ છે, તો બરાબર બી એટલે કેટલો છે? માઇનસ ટુ કે અને સ્ક્વેર આપેલો છે, માઇનસ ના માઇનસ ચાર ના ચાર એ, એ બરાબર જોવો છો, એ બરાબર કે, એ જે છે એની જગ્યાએ કે મૂકશું અને સી, તો સી બરાબર જોઈ શકો છો, સી બરાબર છ. હવે ગુણાકાર કરો તો ટુ કે નો સ્ક્વેર, ટુ કે ગુણ્યા ટુ કે માઇનસ છે એટલે માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ થાય, બે ગુણ્યા બે એટલે ચાર થાય, માઇનસ બે ગુણ્યા માઇનસ બે એટલે ચાર, અને કે નો સ્ક્વેર એટલે કે સ્ક્વેર માઇનસ ચાર ગુણ્યા છ એટલે ચોવીસ કે. આમ મળ્યો તમારા વિવેચક બરાબર ચાર કે ચાર કે સ્ક્વેર માઇનસ ચોવીસ કે મળ્યો. તો લખશું હવે આગળ કે આપણને આ લખશું, આપણો વિવેચક શું મળ્યો? તો લખશું વિવેચક બરાબર ચાર કે સ્ક્વેર માઇનસ ચોવીસ કે. ચાલો, આટલા સુધી તમને સમજાઈ ગયું છે. હવે આપણે અહીંયા જોઈએ કે દ્વિઘાત સમીકરણના બીજ સમાન છે. જો હવે આપણે જો દાખલા રકમ આપેલું છે, દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોવાથી, તો લખશું દ્વિઘાત સમીકરણના બીજ સમાન હોવાથી, જો સમાન હોય તો વિવેચક બરાબર શૂન્ય, તેથી કરીને વિવેચક બરાબર શૂન્ય. તમારો વિવેચક, તો વિવેચકનું આપણે શું છે? વિવેચકની જગ્યાએ શું મૂકશું? ચાર કે સ્ક્વેર માઇનસ ચોવીસ કે બરાબર કેટલા? જીરો. તો હવે આપણે આગળ લઈએ. હવે તમે અવયવ પાડી સાદુરૂપ આપી દો એટલે તમને કે ની કિંમત મળે. ચાલો, તો આના અવયવ પાડશું ચાર કે અને ચોવીસ કે, એમાંથી તમારે ચાર કે સામાન્ય આવશે, કારણ કે ચાર એકાના ઘડિયામાં ચોવીસ આવે અને કે અને કે, જો અહીંયા શું છે સામાન્ય તમારે ચાર કે મળે, એટલે ચાર આમાંથી નીકળી જાય. જો ચાર ને ચાર નીકળી જાય, કે સ્ક્વેર ને કે, તો આમાં શું બચશે? કે, નિશાની માઇનસ. ચાર એકડિયા ઘડિયામાં ચોવીસ આવે એટલે ચાર છ ચોવીસ, અને કે કે ને કે એટલે નહીં આવે, એટલે આ રીતે તમારા અવયવ રહેશે. આનો અર્થ એવો થાય, તેથી કરીને ચાર કે બરાબર ઝીરો અને કે માઇનસ છ બરાબર પણ કેવો થશે? તમારે ઝીરો થાય. આ ચાર કે એનું મૂલ્ય પણ ઝીરો અને કે માઇનસ છ એનું મૂલ્ય પણ તમને ઝીરો મળે. અહીંયા આપણે અથવા મૂકી દો, ઓર શબ્દ મૂકી દઈએ. ચાલો, હવે તેથી કરીને કે બરાબર ઝીરો અથવા તો કે બરાબર માઇનસ છ આ બાજુ આવે તો છ. એટલે કા કે ની કિંમત ઝીરો હોય અથવા કે બરાબર છ હોય. જો કે બરાબર આપણે ઝીરો લઈ, આમાં ઝીરો મૂકી દો તમારે, તો ઝીરો અને ઝીરો એટલે સમીકરણનું વેલ્યુ ઝીરો થશે, જે શક્ય નથી. કે બરાબર ઝીરો મૂકશો તો તમારા જે સમીકરણ આપેલું જે છે એની કિંમત જે છે એ નહીં મળે. ચાલો, તમારે આપણે સમીકરણ દૂર કરી નાખ્યું છે, પણ તમે તમારા જે દાખલાની અંદર જે સમીકરણ આપેલું જે છે એ સમીકરણની અંદર તમે કે બરાબર ઝીરો મૂકશો તો સમીકરણને આપણે જે શોધવાનું છે એ તમને મળશે નહીં. તો આપણે એમ લખશું, તેથી કરીને કે બરાબર ઝીરો શક્ય નથી. આ જે કે, તો તેથી કરીને આપણે શું લખશું? આ બે કિંમત મળે છે, કે બરાબર ઝીરો શક્ય નથી, તો કે બરાબર કેટલા આવશે? કે બરાબર તમારે છ મળે. આ રીતે આપણે આ દાખલો પૂર્ણ કરીએ છીએ. ચાલો, આગળ એનો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને, તમારા સહાધ્યાયીઓને શેર કરો. મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઇબ કરો. ચાલો, આવજો.